વલસાડ જિલ્લા એસઓજી પોલીસને એક મોટી સફળતા મળી છે. એસઓજી પોલીસે 11 વર્ષથી નાસ્તો ફરતો હત્યાનો આરોપીને ઝડપી પાડ્યો છે. ત્યારે એસઓજી પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસની મદદ લઈ આરોપીને ઝડપી પાડાયો છે. અંકલેશ્વર નેશનલ હાઈવે પર 48 પર એક હોટલમાંથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે પોલીસને એક મોટી સફળતા મળી છે. આરોપીની પત્ની અને મરણ જનાર કુશ પ્રસાદ શાહ વચ્ચે આડા સંબંધો હોવાનો વહેમ રાખી આરોપી દ્વારા હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આરોપી પકડાયાના ડરથી છેલ્લા ઘણા વર્ષોથી વલસાડ ન આવતો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીને પકડવામાં આરોપી ઉપર 10,000નું ઇનામ રાખ્યું હતું. પોલીસે આરોપીને 11 વર્ષ બાદ સફળતાપૂર્વક પકડી જેલના સળિયા પાછળ ધકેલ્યો છે.
જૂન 2012, આજથી 11 વર્ષ પહેલાંનો આ મર્ડરનો બનાવ છે. વાપી ટાઉન વિસ્તારમાં એક કુશપ્રસાદ સાહુ નામના વ્યક્તિની લાશ મળી હતી. ગળું કાપીને ખૂન કરેલાની હકીકત એમાં મળેલી હતી અને એ અનુસંધાને જે કુશપ્રસાદના ભાઈ લવ પ્રસાદ, એની ફરિયાદ આધારે મર્ડરનો ગુનો જે તે સમયે જૂન 2012માં દાખલ કરવામાં આવ્યો હતો. જે તે સમયે જે પોલીસે તપાસ કરી હતી એમાં ખ્યાલ આવ્યો કે કુશપ્રસાદ સાહુ નામના જે વ્યક્તિ છે મરણ જનાર, એને પંકજ રાય જે છે એની વાઈફ સાથે એને પ્રેમ સંબંધ હતા અને એ પ્રેમ સંબંધના કારણે પંકજ રાયે એની હત્યા કરી હોવાની એક પ્રાથમિક હકીકત મળી હતી. 2012થી આ જે આરોપી છે પંકજ રાય એ નાસ્તો ફરતો હતો અને પકડવા માટે જે તે સમયે પોલીસે ખૂબ જ મહેનત કરી હતી. રિસન્ટલી સીઆઈડી ક્રાઇમ અને ડીજી સાહેબનો જે પરિપત્ર આવેલો છે એના આધારે આ આરોપીને પકડી પાડવા માટે જિલ્લા એસપી તરીકે જે તે સમયે રાજદીપસિંહ ઝાલા સાહેબે 10,000 રૂપિયાનું ઇનામ પણ ડિક્લેર કરેલું હતું. એટલે 10,000 રૂપિયાનો ઇનામી આ જે આરોપી છે એને પકડવા માટે બધી ટીમો લાગેલી હતી અને એ આરોપીને પકડવામાં એસઓજીની ટીમ, વલસાડ જિલ્લાની એસઓજીની ટીમને ખૂબ મોટી સફળતા મળી છે. જે તે સમયે મર્ડર થયું એ વખતે જે નિવેદનો લેવાયા હતા, જે ફરિયાદી હતો, જે આરોપી છે એની પત્ની છે એના નિવેદન અને જે તે સમયે તપાસમાં જે ટીમ બિહાર સુધી ગયેલી હતી, ઓરિજિનલી આ આરોપી ફરિયાદી બધા બિહારના હતા, એટલે બિહાર સુધી ગયેલી ટીમ હતી. એ અનુસંધાને જેટલા પણ વ્યક્તિઓ મળ્યા હતા એના ફોન ડિટેલ્સ, એના રેકોર્ડ્સ, એના આધારે આપણને ચોક્કસ એક મોબાઈલ નંબર મળી આવ્યો હતો અને જે ટેકનિકલ એની આખી ડિટેલ્સ તપાસ કરતાં આ પર્ટિક્યુલર વ્યક્તિ પંકજ રાય હોવાની એમને પૂરેપૂરી શક્યતાઓ મળી હતી અને જેના ટોટલ મુવમેન્ટનો અભ્યાસ કરતાં ભરૂચ નેશનલ હાઈવે 48 ભરૂચ ખાતે એ એક પર્ટિક્યુલર હોટલ છે, હાઈવે હોટલ, એ હોટલ પાસે એની મુવમેન્ટ રેગ્યુલરલી થતી હોવાની પાકી બાતમી મળી હતી. ખાનગી રીતે તપાસ કરાવતા ખબર પડી હતી કે આ વ્યક્તિ અત્યારે પણ કોઈ ટ્રાન્સપોર્ટમાં જ નોકરી કરે છે. જ્યારે એણે મર્ડર કર્યું ત્યારે પણ એ ટ્રાન્સપોર્ટમાં નોકરી કરતો હોય, એટલે ટ્રાન્સપોર્ટની વેહિકલના મુવમેન્ટ વખતે એની ભરૂચમાં વેહિકલ સ્ટોપ થતું હોય છે અને રેગ્યુલરલી ત્યાં એ લોકો ચા પાણી માટે રોકાતા હતા. એટલે સતત 48 કલાક સુધી અમારી એસઓજીની ટીમ એ હોટલ ખાતે રેકી કરેલી હતી અને ખાનગી કપડામાં એ ગોઠવાઈ ગયેલ હતી અને આરોપીના ફોટોગ્રાફ અને એની જે મુવમેન્ટ છે એના આધારે એક્ઝેક્ટ એનું લોકેશન હોટલ હાઈવે પર મળતા એને પકડી પાડવામાં આવ્યો છે. એટલે ખૂબ મોટી સફળતા એસઓજી પોલીસને પીઆઈ ગોસ્વામીના માર્ગદર્શનમાં, સુપરવિઝનમાં મળી છે. 11 વર્ષ જૂનો મર્ડરનો આરોપી પકડી પાડવામાં, એ પણ 10,000 રૂપિયાના ઇનામી આરોપીને પકડી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. એના જે સગો, એનો જે પત્ની છે, એ પત્ની પાસેથી એના અમને લેટેસ્ટ ફોટોગ્રાફ પણ મળ્યા હતા. એનું આધાર કાર્ડની એક ડિટેલ પણ અમને મળી હતી. એને જે સિમ કાર્ડ કઢાવેલું છે એની કેવાયસી ડિટેલમાં પણ અમને એનો ફોટોગ્રાફ મળ્યો હતો. એટલે અલગ અલગ ત્રણ ચાર એના ફોટોગ્રાફ્સ અમને મળી આવ્યા હતા, જેના આધારે અમને આઈડેન્ટિફાય કરવામાં સફળતા મળી હતી. જે તે સમયે જે આપને મેં કહ્યું એ પ્રમાણે પંકજ રાય જે આરોપી છે એને એવી પૂરેપૂરી શંકા હતી કે મારી પત્ની છે એનું આ મરણ જનાર છે કુશપ્રસાદ, એની સાથે અફેર છે અને એની શંકા અને વહેમ રાખીને એણે આ કુશપ્રસાદનું મર્ડર કરી નાખ્યું હતું.